વિસનગરનો ટ્રાફિક હવે હળવો થશે, એક્શન પ્લાન તૈયાર કરી દેવામાં આવ્યો. નગરપાલિકા ખાતે મળેલી સમીક્ષા બેઠકમાં પ્રાંત અધિકારી વિકાસ રાતડાએ માહિતી આપી. જાગૃત નાગરિક ભરતભાઈ દ્વારા ધારદાર રજૂઆતો કરી જીયુડીસીને આડે હાથ લેવામાં આવી. એક પખવાડિયા પહેલા મંત્રી ઋષિકેશભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને વિસનગર શહેરની વિવિધ સમસ્યાઓના નિવારણ માટે વિસનગરના અગ્રણીઓ, હોદ્દેદારો અને અધિકારીઓ સાથે મિટિંગ યોજવામાં આવી હતી, જેમાં મહત્વનો મુદ્દો ટ્રાફિકનો મુદ્દો ચગ્યો હતો. ત્યારબાદ એક સંકલન સમિતિ બનાવી દર મહિનાના બીજા અને ચોથા શનિવારે વિસનગર શહેરના પ્રશ્નો અંગે મિટિંગ કરવા સૂચન આપવામાં આવ્યું હતું. તેના અનુસંધાને આજે નગરપાલિકાના હોલ ખાતે સંકલન મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રાંત અધિકારી, ચીફ ઓફિસર, ડીવાયએસપી દિનેશ ચૌહાણ, મામલતદાર તથા અન્ય અધિકારીઓ હાજર રહ્યા હતા. વિસનગરના જાગૃત નાગરિક એવા ભરતભાઈ પટેલ અને મનીષભાઈ ગેડિયા દ્વારા ટ્રાફિક નિવારણ અને જીયુડીસીની ધીમી કામગીરી બાબતે ધારદાર રજૂઆત કરવામાં આવી હતી. પ્રાંત અધિકારી વિકાસ રાતડા દ્વારા ટ્રાફિક નિયંત્રણ માટે રોડમેપ તૈયાર કરવામાં આવ્યો છે, જેને સૌ કોઈએ વધાવીને કામગીરીને બિરદાવી હતી. વિસનગરમાં ગાડીઓના પાર્કિંગ માટે આવનારા એકાદ વીકમાં સિવિલ હોસ્પિટલ અને તાલુકા પંચાયત ગ્રાઉન્ડમાં વ્યવસ્થા કરવામાં આવશે તથા શાકભાજીની લારીઓની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. આદર્શ હાઈસ્કૂલ સામે આવેલી નગરપાલિકાની જગ્યામાં ખાણીપીણી માટે ફૂડ કોર્નર પણ તૈયાર કરવામાં આવશે, જેથી સિટી અંદરનો ટ્રાફિક હળવો કરી શકાય. આ બાબતે પ્રાંત અધિકારીએ પોતાની માહિતી પણ આપી છે.
જે કમિટી મળી નગરપાલિકા ખાતે, કેવા પ્રકારના પ્રશ્નોની ચર્ચા થઈ અને શું કહેશો બાબત?
અત્યારે વિસનગર શહેરમાં વિવિધ વિકાસના કામો ચાલી રહ્યા છે, સાથે સાથે ટ્રાફિકના પ્રશ્નો પણ ઉપસ્થિત થઈ રહ્યા છે. આ સંદર્ભે માનનીય મંત્રી શ્રી ઋષિકેશ પટેલ સાહેબ દ્વારા અગાઉ બે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું અને એમાં પણ ઘણા બધા વિકાસના કામોની સમીક્ષા તેમજ ટ્રાફિકના પ્રશ્નોની સમસ્યા બાબતે પણ વિવિધ વિભાગોને માર્ગદર્શન આપેલ અને એક કમિટીનું ગઠન કરવામાં આવ્યું હતું. આ કમિટીમાં વિવિધ વેપારી એસોસિએશનના વ્યક્તિઓ, એપીએમસીના પ્રતિનિધિ, શહેરના પ્રતિષ્ઠિત નાગરિકો, પત્રકારશ્રીઓ તેમજ તમામ વિભાગના સંબંધિત વિભાગના અધિકારીઓશ્રીઓ છે. આ કમિટીની આજે મિટિંગ બોલાવવામાં આવી હતી. આ સાથે જે જે માનનીય મંત્રીશ્રી દ્વારા જે જે મુદ્દાઓની ચર્ચા થયેલ એ મુદ્દાઓની સમીક્ષા કરવામાં આવી હતી. માનનીય મંત્રીશ્રીની મિટિંગ બાદ એક આપણે વેલ નોન ટ્રાફિક એક્સપર્ટને બોલાવી અને જ્યાં જ્યાં ટ્રાફિકના પોઈન્ટ છે એનું અવલોકન કરાવવામાં આવ્યું હતું અને એક્સપર્ટ દ્વારા એક રિપોર્ટ પણ સબમિટ કરવામાં આવ્યો હતો. આ રિપોર્ટના અનુસંધાને ઘણા બધા સજેશન કરવામાં આવ્યા હતા અને એ સજેશનોની સમીક્ષા કરવામાં આવી હતી. એ પૈકી એક જે મુદ્દો હતો વૈકલ્પિક પાર્કિંગનો મુદ્દો. આ વૈકલ્પિક પાર્કિંગ પ્લોટ ઉપલબ્ધ થાય તો રોડ પરના વાહનો છે એ પાર્કિંગ પ્લોટમાં પાર્ક થઈ શકે અને આ વૈકલ્પિક પાર્કિંગ પ્લોટ માટે થઈને નગરપાલિકાએ ખૂબ સારી કામગીરી કરી છે અને એ કામગીરી પ્રગતિમાં છે. એ પ્લોટ ઉપલબ્ધ થયેથી જે રોડ પરના પાર્કિંગનો પ્રશ્ન છે એ સોર્ટ આઉટ થઈ શકે એમ છે. આ સાથે ટ્રાફિક પોલીસનો જે બંદોબસ્ત અને એની જે ડિપ્લોયમેન્ટની સમીક્ષા પણ ડીવાયએસપી શ્રી દ્વારા કરવામાં આવી હતી. સાથે સાથે સિદ્ધેશ્વરી માતા મંદિરથી કાંસા સુધીનો જે રસ્તો છે એ પણ અત્યારે પ્રગતિ હેઠળ છે અને ઝડપથી કામગીરી થઈ રહી છે. સાથે સાથે એનું જો ઝડપથી પૂર્ણતા થઈ શકે ક્વોલિટી વર્ક સાથે, તો એક વૈકલ્પિક રસ્તો મળી શકે અને શહેરનો ટ્રાફિક જે છે એ રસ્તેથી પણ હળવો થઈ શકે એમ છે. તો આ બધા જ જે જે છે કામો એની સમીક્ષા કરવામાં આવી હતી. આમાં જીયુડીસીના કર્મચારીઓ, અધિકારીઓ, આરએનબી, પંચાયત, સ્ટેટ, નગરપાલિકા તેમજ તમામ કમિટીના સભ્યો હાજર રહ્યા હતા અને આ તમામ જે કામો ચાલી રહ્યા છે એની સમીક્ષા કરવામાં આવી હતી. એ કામો, વિકાસના કામો ઝડપથી પૂર્ણ થાય તેમજ ટ્રાફિકનો જે પ્રશ્ન છે એ સોલ્વ થઈ શકે તેની સમીક્ષા કરવામાં આવી હતી. આ તબક્કે ઘણા બધા કમિટીના મેમ્બર્સ તરફથી સૂચનો મળેલ હતા અને આ સૂચનોની નો પણ ચર્ચા કરી અને એનો પણ અમલ કરવામાં આવશે. વિસનગર શહેરમાં ચાલી રહેલ વિકાસના કામો તેમજ ટ્રાફિકના મુદ્દે જે કમિટીનું ગઠન કરવામાં આવ્યું છે એ કમિટીની આજરોજ મિટિંગ કરવામાં આવી હતી. આ મિટિંગમાં ચર્ચામાં એવું પણ આવ્યું છે કે ઘણી જગ્યાએ જ્યાં પાર્કિંગ અલોકેટ નથી કરેલ તેવી જગ્યાએ પાર્કિંગ કરવાથી તેમજ જે ટ્રાફિકના નિયમોનું પાલન કરવાનું હોય તે ન કરવાથી ઘણા સ્થળોએ ટ્રાફિક થઈ રહ્યો છે. તો આ તબક્કે વિસનગર શહેરના તેમજ મહેસાણા જિલ્લાના નાગરિકોને અનુરોધ છે કે જ્યારે પણ આ ટ્રાફિકના પોઈન્ટ્સથી પસાર થઈ રહ્યા હોય ત્યારે ટ્રાફિકના નિયમોનું અચૂક પાલન કરે અને જ્યાં પણ પાર્કિંગ અલોકેટ કરવામાં આવ્યું છે એ પાર્કિંગમાં જ પાર્ક કરી અને તંત્રને સહયોગ આપવા અનુરોધ છે.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.